એટલું શાક આવ્યું છે. નાના નાના હોય. આમાં છે એક કરસલી છે. આવું કાંક શાક આવ્યું છે મિત્રો. હેલો ગાઈસ, કેમ છો? અને મજા મારી છો અને આપણે મજા મહાદેવ મહાદેવ. આપણે અત્યારે દરિયામાં માછલા પકડવા અને તમારું બધાનું સ્વાગત છે આપણે સમુદ્ર ખેતીમાં, મતલબ સમુદ્ર ફાર્મિંગમાં. આ છે આપણું ટોલું અને જાય છે આપણે માછલા પકડવા દરિયામાં. તો દરિયામાં જઈ અને તમને બધા માછલા બતાવીશ, પ્રકાર પ્રકારના માછલા બતાવીશ. અને દરિયામાં જઈને દરિયો અને બંધારણ છે આપણે પાછું ઘાત પછી બતાવી તમને શાક. તો હાલો જાય આપણે દરિયામાં. હા તો મિત્રો, ફાઇનલ આપણે દરિયામાં આવી પહોંચી જશે અને તમને બધા બતાવું મારો દરિયો, સરસ મજાનો દરિયો છે આપણો કાંઈક. હાલો બતાવો તો હું અત્યારે દરિયો. તો આપણો કાંઈક સરસ સરસ મજાનો દરિયો છે, આખો દરિયો આપણો. તો આપણે જે જઈએ છીએ બંધણે, બંધણમાં જઈને બંધણને તમને શાક બતાવું. આપણે બંધણે. હા તો મિત્રો, આપણે ફાઇનલી આપણા બંધણમાં પહોંચી જશે અને બધાને બતાવો આપણું બંધણ. અને આપણે જઈએ છે ગારામાં, કે કેળો ગારામાંથી છે એટલે ગારામાંથી જવું પડે આપણે. જોઈજો, આવો કાંઈક કેળો આપણો છે. ને આપણું એક બંધાણ. આવો કેળો છે મિત્રો. આમાંથી હાલી જવું પડે બંધણમાં, તો બંધણે જવાય. પડ્યા એટલે આપણું બંધાણ. મોટો બગલો ઉડી ગયો છે ને. આ એક બંધાણ અને આ બીજું. તો મિત્રો, પાણી ભર્યા છે ને આપણે ઘાત મારવા જાઉં અને ઘાત મારી શાક આવીએ તો બધા બતાવીશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે જે જે આવશે કાંઈ કે છેલ્લે છેલ્લે જ આવશે. આપણે ઘાત મારીને શાક બતાવી. હા તો મિત્રો, ફાઇનલી આપણે ઘાત મારી દીધી છે અને ઘાત મારી છે અને શાક પણ આવ્યું છે, પણ નાના નાના બોય આવેલા છે, નાના નાના ફાંસી, મતલબ એને થોડી કહેવામાં આવે છે આપણે આપણી ભાષામાં. અને પાણી પણ ભરેલા છે, જોઈશું. અને વીડિયો કન્ટિન્યુ બની રહેજો, કેમ કે હજી શાક આવશે બધું. બધા તો નાના નાના માછલીઓ જોઈજો. આ એક નાના નાની માછલીઓ છે, જોઈજો.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હજી શાક તો આપણે આવવાનું છે આનંદી, અને પાણી પણ ઘણા ભરેલા છે, એટલે શાક તો ફાઇનલી આવશે જ. આપણે બીજી બીજી ખાત મારવા જઈએ આપણે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તો આપણે પાણી વરાઈ જાય અને ખાતે મરાઈ જાય, તો જઈએ આપણે ખાત મારવા. હા, તો મિત્રો ફાઇનલી બીજી ખાતે મારી દીધી છે અને ડબડા નથી આવશે. એ આપણે લીધો શાક નથી, શાક બતાવ્યું છેલ્લે છેલ્લે આપણે એ પણ આવશે કાંઈ. જોઈ જો બગલા પણ બહુ ખવડાવે છે. આમ છે ઢબડું છે આપણું, આ છે આખું બને આપણો આખો દરિયો છે. તો વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે જે શાક આવશે એ છેલ્લે છેલ્લે બતાવવામાં આવશે. આ શાકમાં છે નાના નાના કુંડિયા છે આપણે, જે છે કાંઈ એ જોવા મળશે. મોટું શાક તો કે આવતો ને સાંજે એ મોટું શાક ન હોય તો સાંજનો વીડિયો લેવો પડે આપણે, સાંજે વ્લોગ બનાવવો પડે તો મોટું શાક આવે. જાય તો બાંધો જરૂર માછલી આપણે તો માછલા હોય છે આપણે. જોઈ જો બગલા, બગલા પણ બહુ ખવડાવે છે. તો પાણી ઓરાય એટલે શાક બતાવું તમને હું, જે શાક હોય તે બતાવું છેલ્લે છેલ્લે. તો હાલો આપણે હવે ઘાત મારી દઈએ છેલ્લે છેલ્લે, જે આવે ને પાણી સૂકા થઈ જાય. હા, તો મિત્રો ફાઇનલી બને સૂકું થઈ ગયું છે અને શાક બધું તાળી લીધું છે આપણે. અને શાક તને બતાવી, કેમ કે શાક બહુ ઓછું આવ્યું છે આપણે, બધાનું શાક આવ્યું નથી આજકાલ. જે કાંઈ શાક છે તને બતાવું. હાલો બતાવું તમને શાક. જોઈ જો મિત્રો, એટલું શાક આવ્યું છે, નાના નાના હોય. આમાં છે એક કરસલી છે. આવું શાક આવ્યું છે મિત્રો. તો આપણે મળીએ નવા વ્લોગમાં. અત્યારે એટલું શાક આવ્યું છે. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, કે નેક્સ્ટ વ્લોગ બનાવશું ત્યારે જે કંઈ શાક આવશે તે બતાવ્યું આપણે. અત્યારે તો આ છે. આપણે મળીએ નવા વ્લોગમાં. વીડિયો સારો લાગતો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે નવા વ્લોગ.